નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હવામાનને લઈને હાલ મોટા સમાચાર સામે આવ્યા છે. તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર આજે રાજ્યના અનેક વિસ્તારોમાં ઠંડીનું જોર વધી શકે છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં લોકોને કડકડતી ઠંડી સહન કરવી પડશે, તો બીજી તરફ બાવીસ ડિસેમ્બર બાદ ગાત્રો થીજવતી ઠંડી પડશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. તો મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે ઉત્તર ભારતમાં રેકોર્ડ બ્રેક ઠંડી પડશે. લા નીનોની અસરને લીધે જાન્યુઆરી સુધી ઠંડી અનુભવાશે, તેમજ ઉત્તરાયણમાં પણ ભારે પવન સાથે ઠંડી પડશે. આ ઉપરાંત કડકડતી ઠંડી સાથે ડિસેમ્બરના અંતમાં માવઠાની પણ શક્યતા છે. વાદળછાયું વાતાવરણ સાથે કેટલાક વિસ્તારોમાં ઠંડી અને માવઠાની પણ શક્યતા રહેલી છે. તો મિત્રો, ઉત્તર ભારતની બર્ફીલી લહેરોનો પ્રભાવ ગુજરાત સુધી પહોંચવામાં થોડો સમય લાગી શકે છે. અત્યારે ડિસેમ્બર મહિનામાં પણ ડબલ સિઝનની અનુભૂતિ થઈ રહી છે. સવારે અને રાતના સમય પર પારો ગગડી રહ્યો છે, પણ વાતાવરણમાં કોઈ ખાસ બદલાવના સંકેત દેખાતા નથી. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. તમને જો મારો આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.